નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ પાંચમી સપ્ટેમ્બર, આજના દિવસે ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીનો જન્મદિવસ હોવાથી આજે સમગ્ર દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે માંજલપુર શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ અને શ્રી એલઆરસી ટ્રસ્ટ સંચાલિત તમામ યુનિટોમાં સર્વ વિદ્યાર્થીઓ અને આચાર્ય અને શિક્ષકો સહિત બધાએ મળીને શિક્ષક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ શિક્ષક દિન નિમિત્તે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો એકત્રિત થયા અને વિદ્યાર્થીઓએ શિક્ષકનું સન્માન કર્યું હતું અને શ્રેયસ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા ભજવી હતી. એક દિવસના શિક્ષકની ભૂમિકા ભજવીને વિદ્યાર્થીઓએ ખરેખર જાણવા મળ્યું કે ત્રણસો પાંસઠ દિવસ શિક્ષક કેવી રીતે તેમને શિક્ષણ આપે છે. વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકેનું પાત્ર ભજવીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી અને તમામ શિક્ષકોને શિક્ષણ દિનની શુભેચ્છાઓ આપી હતી તથા શ્રેષ્ઠ વિદ્યાલયના એકેડેમિક હેડ નીતા જાની નાઓએ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શિક્ષક દિનની શુભેચ્છાઓ આપી હતી.
એક બહુ મોટી રિસ્પોન્સિબિલિટી હતી, બટ મારું જે ટીમ વર્ક છે, મારા જે બધા ટીચર્સ આજે બન્યા હતા, એ લોકોએ મને ઘણો સપોર્ટ કર્યો છે. ઇવન આ બધા ટીચર્સ પણ રિસ્પોન્સિબિલિટી જેટલી હતી એનાથી વધારે મજા પણ આવી. એક એવી પ્રોફેશન જેની અંદર રિસ્પેક્ટ ઘણી છે, જે શાયદ દરેક ડૉક્ટર, એન્જિનિયર તેમને ટોપ પર લઈ જવા માટે જે જરૂર હોય છે એક શિક્ષકની હોય છે, અને એનું પ્રોફેશન આજે મેં નિભાવ્યું, એમને ઘણું જ સારું લાગ્યું. દરેક ટીચર્સ એક જે સ્ટુડન્ટ્સને એમની લાઈફમાં કંઈક કરવું, કંઈક ના કરવું, એ દરેક વસ્તુની શિખામણ આપવી, દરેક વસ્તુને મેનેજ કરવાનું શીખવાડે ને એક ટીચર હોય છે. અને આજે ટીચર્સ ડેના દિવસે એવું લાગ્યું કે જાણે ટીચર્સ બનીને ટીચર્સ આ કઈ રીતે કરતા હશે, ત્રણસો પાંસઠ દિવસ તે ટીચર્સની ભૂમિકા ભજવતા હોય છે. અમે તો એક જ દિવસમાં મતલબ એવું લાગ્યું કે શું હતું. બસ એ જ કહેવા માગું છું કે ટીચર્સ જે કરે છે ને બેસ્ટ હોય છે હંમેશા. Happy teachers day. Hensi.
આજે પાંચમી સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. ભારતભરમાં તેને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. તેઓ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા અને દ્વિતીય રાષ્ટ્રપતિ હતા. તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ફિલોસોફીના અધ્યાપક તરીકે તેમને તેમને કેરિયરની શરૂઆત કરી હતી. ફિલોસોફી ઉપર તેમણે ઘણી પુસ્તકો લખી છે, જેમાં એમનું પ્રથમ પુસ્તક the philosophy of Rabindranath Tagore એ શિક્ષણ ક્ષેત્રે ઘણું જ પ્રેરણાદાયક રહ્યું છે. આજે શિક્ષક દિનની ઉજવણી અમારા સમગ્ર શ્રેયસ સંકુલમાં થઈ રહી છે. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. નિયરલી અઢીસો જેટલા વિદ્યાર્થીઓ પ્રિન્સિપાલથી થઈ વિષય શિક્ષકો, પ્યુન, કો કેરિક્યુલર એક્ટિવિટી શિક્ષકો બની અને આજે આખો દિવસ શાળાનું ટાઈમટેબલ તેમને સાચવ્યું છે.
આજે શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી હું સમગ્ર ભારત નાગરિક સુધી શિક્ષણ પહોંચે એવી અભ્યર્થના રાખું છું અને વિદ્યાર્થીઓને શિક્ષકો પ્રત્યે આદરભાવ રહે તેવી અભ્યર્થના સાથે સમગ્ર શિક્ષક મિત્રોને શિક્ષક દિનની શુભેચ્છા.